શું તમને પણ મારી જેમ વડાપાઉં બહુ જ ભાવે છે અને તમે બ્રેડ, પાઉં કે મેંદો ખાવા નથી માંગતા? તો આજની આ રેસીપી તમને બહુ જ કામ લાગશે, કેમ કે આજે આપણે વગર પાઉંએ આ વડાપાઉં બનાવવાના છીએ અને એ પણ જૈન રીતે બનાવીશું. તો ખૂબ જ ચટપટી અને ટેસ્ટી એવી આ રેસીપી સરળ રીતે બનાવવાનું શરૂ કરતાં પહેલાં પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જશે. સૌથી પહેલાં એક વાસણમાં એક વાડકી ભરી અને સોજી લઈ લઈશું. સોજી એકદમ ઝીણી લેવાની છે. એમાં કોઈ પણ જાતનો લોટ, એટલે કે ચોખાનો લોટ, ઘઉંનો અથવા મેંદો લઈ લેવાનો છે. એક વાડકી જે વાડકીથી માપીને સોજી લીધી છે એ જ વાડકીથી માપીને દહીં લેવાનું છે અને એ જ વાડકીથી માપીને એક વાડકી પાણી લઈ લેવાનું છે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. સોજી જો ઝીણી ના હોય તો થોડું મિક્સચરમાં ફેરવી દેવી. મીઠું નાખી સારી રીતે મિક્સ કરી અને 15 મિનિટ માટે એને રહેવા દઈશું. હવે એક ગોળ તૈયાર કરવા માટે એક મોટા વાસણમાં એક વાટકી ચણાનો લોટ અને 3 મોટી ચમચી ભરીને ચોખાનો લોટ લઈ લઈશું અને ચાળીને લેવો, એટલે આમાં કોઈ પણ ગાંઠ વગેરે ના રહે. હવે આમાં મસાલા કરીશું, જેમાં મીઠું, લાલ મરચું પાવડર, હળદર અને હિંગ નાખી દઈશું. આ બધી જ વસ્તુને પહેલાં તો સારી રીતે લોટમાં મિક્સ કરી અને પછી થોડું થોડું પાણી નાખી અને એક ઘોળ તૈયાર કરીશું. પણ બધું પાણી સાથે ના નાખવું. જો બધું પાણી સાથે નાખી દેશો ને તો લોટમાં ગાંઠો પડી જશે, એટલા માટે થોડું થોડું જરૂરત પ્રમાણે પાણી નાખી અને આ રીતે એક પતલું ઘોળ તૈયાર કરી દેવો. આ ઘોળને આપણે ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દઈશું. સોજીનું જે આપણે ઘોળ તૈયાર કર્યો હતો એને 15 મિનિટ થઈ ગઈ છે. 15 મિનિટ પછી આમાં એક મોટી ચમચી ભરીને તેલ, થોડો બેકિંગ સોડા અને લીંબુનો રસ નાખી દઈશું. બેકિંગ સોડા અને લીંબુના રસની જગ્યાએ તમે અહીંયા ઈનો પણ વાપરી શકો છો. એક પેકેટ ઈનો નાખી દેવું. આને સારી રીતે પહેલાં તો મિક્સ કરી દઈશું. એકદમ સરસ રીતે આ મિક્સ થઈ જાય એના પછી એક ગોળ સ્ટીલની વાડકી લઈ લેવાની છે. મારી જોડે આ ટાઈપની વાડકી પડી છે, તો મેં આમાં તેલ લગાડી અને થોડી ચીકણી કરી દીધી છે. આવી નાની નાની ગોળ વાડકીમાં તેલ લગાડી અને 2 ચમચી જેટલું બેટર નાખી દેવું. વાટકીમાં ગોળ બહુ વધારે ના ભરવો, નહીંતર એ ફૂલીને બહાર આવી જશે બનશે ત્યારે, અને આપણને તળવામાં પણ પાછળથી તકલીફ પડશે. આવી રીતે 3-4 વાડકી તૈયાર કરી મેં એક બાજુ કુકરમાં પાણી ગરમ મૂકી દીધું હતું, 2-3 ગ્લાસ. આમાં નીચે થોડું લીંબુનું છોતરું પણ નાખી દઈશું, જેથી કુકર ગંદુ ના થાય પાણીના ઉકળવાના કારણે. હવે ઉપર જાળી મૂકી અને આ રીતે 5 વાડકીઓ સેટ કરી અને ઢાંકી અને 20 મિનિટ માટે આને સીનવા દઈશું. 20 મિનિટ પછી કુકરનું ઢાંકણું ખોલી અને ચેક કરીશું. ચપ્પુની મદદથી આ રીતે વચ્ચે નાખીને ચેક કરીશું. જો લોટ ચપ્પુ પર ના લાગે એનો મતલબ કે આપણે આ તૈયાર થઈ ગઈ છે. હવે બહાર કાઢી દઈશું અને ઠંડી થવા દઈશું. વડાપાઉંની તીખી ચટણી બનાવવા માટે થોડા સિંગદાણા અને તલને થોડું તેલ મૂકી અને શેકી દીધા હતા. હવે આને એક મિક્સચરમાં લઈ થોડું આમચૂર પાવડર અને જે સૂકું ટોપરું આવે છે એ નાખી દઈશું, થોડું કાશ્મીરી મરચું અને જે અચારનો મસાલો આવે છે એ નાખીશું. અચારનો મસાલો ના હોય તો મેથી દાળ આવે છે જે એ નાખી દેવી, એટલે કે મેથીના કુરિયા. થોડું મીઠું નાખી દઈશું અને આને ક્રશ કરી દઈશું. જો, આપણી વડાપાવની તીખી ચટણી તૈયાર થઈ ગઈ છે. આને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. હવે લીલી ચટણી બનાવીશું. લીલી ચટણી બનાવવા માટે 100 ગ્રામ ધાણા લીધા છે, થોડો પુદીનો નાખી દઈશું, થોડા તીખા મરચાં અને ફીકું મરચું નાખી દેવાનું છે. જો આ ના હોય તો કેપ્સિકમ મરચું એક લઈ લેવું. મીઠું, થોડો ચાટ મસાલો નાખી દઈશું, થોડું કોઈપણ બેસનનું ફરસાણ જે ઘરમાં પડ્યું હોય એ નાખી દેવાનું છે. તીખાસને બેલેન્સ કરવા થોડી બુરુખાંડ નાખી છે અને લીંબુનો રસ. અહીંયા તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. હવે 2 મોટી ચમચી ભરીને પાણી અથવા તો આઈસ ક્યુબ નાખી અને ક્રશ કરી દઈશું. તો જુઓ, આપણી લીલી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે સ્ટફિંગ તૈયાર કરી લઈશું, જેના માટે એક વાસણમાં થોડું તેલ ગરમ મૂકીશું. આમાં રાઈ, જીરું અને હિંગ નાખી દઈશું. વઘાર આવી જાય એટલે આમાં થોડા મીઠા લીમડાના પત્તા નાખી દઈશું, થોડા લીલા ધાણા ક્રશ કરેલા અને થોડા લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું. અને હવે આમાં કાચા કેળા 2 બોઇલ કરેલા નાખી દઈશું. જુઓ, આ રીતના ડ્રાય કરેલા હોવા જોઈએ, બહુ ઢીલા ના નાખતા. મીઠું, હળદર અને ગરમ મસાલો નાખી અને થોડો લીંબુનો રસ નાખી અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જો, આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે ઈડલીના પાઉં બનાવેલા હતા એને ચેક કરી લઈશું. એક વખત આ ઈડલી પાઉં જે આપણે બનાવ્યા છે એ ઠંડા થઈ જશે ને તો બહુ સરળતાથી વાડકીમાંથી નીકળી જશે. જો, ખૂબ જ ઇઝીલી નીકળી જાય છે અને જાળી પણ ખાસી પડી છે. અને વચ્ચેથી કટ લગાવી દઈશું આવી રીતે આડો, એટલે આપણે વડાપાઉંની જેમ આમાં ચટણી અને સ્ટફિંગ ભરી શકીએ. તમે ઈચ્છો તો આને સ્ટીમ કર્યા વગર બેક કરીને પણ બનાવી શકો છો. હવે આ પાઉં જે આપણે બનાવ્યા છે સોજીના, એમાં બંને બાજુ લીલી ચટણી લગાવી દઈશું. પછી આપણે જે સૂકી ચટણી તૈયાર કરી હતી એ પણ થોડી લગાવી દઈશું. હવે આમાં બંને જાતની ચટણી તમે તમારી તીખાસ પ્રમાણે લગાવી દો, એના પછી સ્ટફિંગ ભરવાનું છે. તમે ઈચ્છો તો અહીંયા આગળ તમારે થોડું કેચઅપ નાખવો હોય તો નાખી શકો છો, પણ કેચઅપ બહારથી જ સારો લાગે છે એટલે મેં નથી લગાડ્યો. આને વધારે ટેસ્ટી બનાવવા માટે હું થોડી ચીઝ પણ વાપરી રહી છું, પ્રોસેસ ચીઝ. તમે ઈચ્છો તો ચીઝને સ્કીપ કરી શકો છો. આ રીતે બંને ચટણી, સ્ટફિંગ, ચીઝ બધું જ ભરી દીધા પછી અને સારી રીતે સેટ કરી અને આપણે જે ઘોર બનાવ્યો હતો એમાં થોડો બેકિંગ સોડા નાખી આમાં આપણે જે એકદમ સરસ રીતે મિક્સ કરીને જે આપણે પાઉં તૈયાર કર્યા હતા એને રગદોડવાના છે. પણ એની પહેલાં તમે બેટરની કન્સિસ્ટન્સી ચેક કરી લો. જુઓ, આ રીતની બેટરની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, બહુ પતલી પણ નહીં અને જાડી પણ નહીં. તો વ્યવસ્થિત રીતે જે આપણે પાઉં બનાવ્યા છે એની ઉપર બેટર લાગશે.
હવે એકદમ હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ મૂકી અને તેલને સારું એવું ગરમ થવા દઈ અને પછી પાઉં તળવાના છે. આમાં તેલ સારું એવું ગરમ થવું જોઈએ, મીડિયમ ફ્લેમ રાખવાની છે અને પાઉંને આ રીતે ઉપર તેલ નાખી અને તળવાનું છે. કઢાઈ થોડી મોટી લેવી અને ફેરવતી વખતે બે હાથથી આ રીતે ફેરવવું, એટલે તેલ ઉછળીને બહાર ના આવે. અને તેલમાં નાખ્યા પછી 2 મિનિટ પછી જ આને ફેરવવું. બસ આ રીતે તળાઈ જાય પછી આને બહાર કાઢી અને આપણે એક પેપર નેપકિન ઉપર લઈ લઈશું, એટલે એક્સ્ટ્રા ઓઇલ બધું આમાંથી નીકળી જાય. જો બધી જ બાજુથી આવું સરસ રીતે ગોલ્ડન બ્રાઉન તળાઈ જાય એના પછી આપણે આને એક પેપર નેપકિન અથવા તો જાળી ઉપર કે ચાણી ઉપર લઈ લઈશું. ચાલો હવે આ ઉલટા વડાપાઉંને કટ કરીને પણ જોઈ લઈએ. જુઓ, અંદરથી પણ કેટલું યમ્મી અને ટેસ્ટી લાગે છે, તમને બતાવું. જોઈને કોઈ કહી શકે કે કોઈ પણ બ્રેડ પાઉં વગર આપણે આ વડાપાઉં બનાવ્યા છે, અને એ પણ જૈન રીતે. વરસાદની આ સિઝનમાં આ વડાપાઉં ના ખાધા તો પછી શું ખાધું? સાચી વાત ને? તો વાર ના કરશો, આ જૈન ઉલટા વડાપાઉંની રેસીપી ઘરે ચોક્કસથી બનાવીને જોજો. રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં કહેજો. રેસીપી ગમી હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.